કામરેજના મેડિકલ સ્ટોરના માલિકને એક કિલો સોનાનો હાર સસ્તામાં વેચવાની લાલચ આપી એક લાખ રૂપિયા લઈ ભાગે છૂટેલા ઠગને ડિંડોલી પોલીસે ઝડપી પાડી પાંત્રીસ હજાર રૂપિયા રિકવર કર્યા છે. ડિંડોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળી હતી કે કામરેજના હલધરુ ખાતે મેડિકલ સ્ટોર ધરાવતા મુકેશ ચૌધરી પોતાના મેડિકલ પર હાજર હતા. તે સમયે તેઓ પાસે બે અજાણી ઇસમો આવ્યા હતા અને અમારી પાસે રૂપિયા પાંચ લાખની કિંમતનો એક કિલો સોનાનો હાર છે, મારી બહેનના લગ્નમાંથી આ હાર વેચવાનો છે, અમને વારસાઈમાં મળેલ હોવાથી બજારમાં આ હારને વેચી શકતા નથી, તમારે રૂપિયા એક લાખમાં હાર ખરીદવો છે તેમ પૂછવા મેડિકલ સ્ટોરના માલિક મુકેશ ચૌધરી લલચાઈ ગયા હતા. આ સસ્તામાં હાર ખરીદવાની તૈયારી બતાવી પોતાની પાસે બચતના રૂપિયા એક લાખ બંને ઇસમો આપ્યા હતા અને હારની ખરાઈ કરવા કહેતા બંનેમાંથી કિસમે હારમાંથી એક દાણો તોડીને ઘસીને મુકેશ ચૌધરીને સોનું સાચું હોવાનો વિશ્વાસ અપાવ્યો હતો અને એક લાખ રૂપિયા લઈ બંને ભાગી છૂટ્યા હતા. જોકે મેડિકલ સ્ટોરના માલિકને સોનાનો હાર અંગે શંકા જતા સોની પાસે લઈ જઈ તપાસ કરાવતા હાર સોનાનો નહીં પણ ખોટો અને ધાતુનો હોય તે જાણ થતાં જ કામરેજ પોલીસ મથકમાં આ બાબતની ઠગાઈની ફરિયાદ નોંધાવી હતી. જે ગુનામાં નાસતા ફરતા આરોપી એવા વિનોદ મારવાડી નવાગામ ડિંડોલી ગોડાદરા બ્રિજ નીચે ઊભો છે તે માહિતી ડિંડોલી પીએસઆઈ હરપાલસિંહ મસાણીની ટીમને મળતા તે આરોપી વિનોદ દિનેશ મારવાડીને ઝડપી પાડી તેની પાસેથી પાંત્રીસ હજાર રૂપિયા રોકડ કબજે કરી તેનો કબજો કામરેજ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.